તો એની બાજુમાં આપણે ઊભવાનું, તો એની બાજુમાં આપણે ઊભવાનું નહીં.
તમે છે ને એમ નહીં થાય ખાના આવે. પણ 2:30 વાગ્યા.
હાલ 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 હાલ, હા ભલે પેલું મારું કાંઈ નથી કરવું.
તમે હવારના મારે રામસ કરો ને બાંધો છો, ખાવાય નતા આવતા ને અત્યારે નાવાય નથી આવતા.
તો ઘડીક વચ્ચે કાંઈક બે વાત.
જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં છો? સ્વાગત છે ફરી મારા ન્યૂ બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે સરસ મજાનું સવાર થઈ ગયું છે ને વાગી ગયા છે 10:30. આજે બધાને ઉઠવામાં થઈ ગયું છે મોડું, કેમ કે કાલ બપોર પછી ને અમારી ત્યાં કથા હતી ને સાંજે ભજન હતા. તો જુઓ કંઈક આવી રીતે હતું.
વમ વરુણાય નમઃ, વમ વરુણાય નમઃ, વમ વરુણાય નમો નમઃ.
મિત્રો કથાનું બધું કામકાજ હતું એ બધું પતી ગયું છે અને અત્યારે બધા અમે મોડા ઉઠ્યા છે, તમને મેં કીધું છે. તો અત્યારે જો હું નાહી ધોઈને થઈ ગઈ છું મસ્ત મજાની તૈયાર ને આજે મેં ગુજરાતી હાડી પહેરી છે. તો મને હાડી કેવી લાગે છે એ મારે સંજયને પૂછવા જવાનું છે. સંજય છે ને રૂમમાં કામ કરે છે, હું એને પૂછવા જાઉં છું. છે કે રૂમમાં નથી? કેમ છે?
અરે મજા તો કે
તમને કાંઈ અલગ લાગે છે કે મારામાં?
તારામાં તો નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ. તારામાં બીજું તલબ શું હોય? તારે નાવા ધોવાનું કામ છે, બીજું કઈ કામ તો તારે છે નહીં.
અરે આજે મેં હાડી બેંગોલીની જગ્યાએ ગુજરાતી હાડી પહેરી છે, એ તો જો પેલા
ક્યાં આમાં ગુજરાતી ક્યાંય લખેલું છે?
એમાં લખેલું હોય કઈ હાડીમાં?
તો હું તો કહું ગુજરાતી હાડીમાં કઈ ગુજરાતી લખેલું છે.
ગુજરાતી હાડીમાં એમાં લખેલ ન હોય. ગુજરાતી હાડી એટલે આમ આ સાઈડથી આગળનો શેડો નાખેલો હોય ને બેંગોલી હાડીમાં પાછળ શેડો હોય.
એવું હોય ગુજરાતી હાડી માગા સેડો માહે સેડો ને એવું હોય.
તમને ફરક લાગે છે કે નહીં મેં કેવી રીતે હાડી પહેરી છે?
હા, ફરક તો લાગે છે.
ફરક લાગે છે ને? તો મને હાડી કેવી લાગે છે?
અરે હાડી એટલે તને કઈ ઘટે જ નહીં, આમ તો બહુ મસ્ત હાડી લાગે છે. પણ તો પણ અરે કાંઈ ઘટે નહીં, બહુ મસ્ત લાગે, સુંદર સુંદર પરી, એકદમ પરી જેવી લાગશે તું તો.
લાગે છે ને મસ્ત?
ઉઠ તો ઘડીક ઉઠ તો પરી ની ઘરે ફાવ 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 બહુ મસ્ત છે.
આમ જો આય, આમ જો, હું તમને શું કહું, તો મને છે ને આવી 3-4 હાડી બીજી લઈ દેજો.
હું અબા આ હાડી હારી નથી લાગતી. આમ જો પેલા તો તારે હાડી તો પેલા હેઠી આમ જો કેવી લાગે, આમ જો તો હારી નથી લાગતી. પાઇપલાઇન પાઇપલાઇન કેવું વણાતું નથી સરખું, કાંઈ હારી નથી લાગતી. આ હાડી હારી નથી લાગતી.
મને સારી લાગતી.
નહીં
તો આગળ તમે કહેતા હતા સારી લાગે છે.
પાછો નહીં હારી લાગતી. કેવી હાડી લાગે છે? આવી હાડી થોડી લેવાય, આવી ન લે.
તમે આગળ સારું કીધું હતું, મેં તમને લેવાનું કીધું એટલે તમે ના પાડી. તમારે જે કરવું કરશે, મને હાડી લઈ જ દેવી પડશે.
ના ના લેવું નથી, પણ હારી જ નથી લાગતી. હાડી કાંઈક હારી લેવાય, વ્યવસ્થિત આમ કાંઈક હારી લાગે એવી એમાં હોય બધા એવી.
તમારે જેમ, તમારે જેમ.
હા, મારી લેવા નહીં. મારે આમ જો કેસેટ મિક્સિંગ થાય છે આપણે જયદીપભાઈ આમ જો. એ હેતુ બે જો હેતુભાઈ, હવે કેસેટ મિક્સિંગ થાય છે, એડિટિંગ ચાલુ છે.
ક્યાં ભેગું કામકાજ, ક્યાં ભેગું? આલ્બમ બની ગયા બધા?
હે વાહ, તું આવી વહી હોત ગઈ લે.
એ હું આવી, તમે સાઈથી કાઢ નાખી.
મસ્ત બનાવ્યું છે હો ટેલર હાઈલાઇટ.
તમને વાત કહું, હાડી હારી નથી લાગતી કે હું હારી નથી લાગતી?
નહીં, તું તો હારી જ લાગશો, પણ આ હાડી નથી કઈ ગમતી.
તો 500 વાળી લેવી, 300 વાળી?
નહીં, આ બરોબર છે. એ 500 વાળી 600 વાળી નો હારી લાગે પછી તું પછી એવા વેન કરીને એનો મજા આવે પછી.
તો મને કેટલા વાળી હાડી હાર લાગે?
જે તારી કદાચ તું 150 વાળી લે ને એ તોય તને તારી માથે ભળે, પણ 1000 વાળી લે ને એની કરતા આ તને બહુ ભળે.
મિત્રો, આવું કંજૂસ માણસ તમે ક્યાંય નહીં જોયું. મને કેવી મસ્ત હાડી લાગે છે તો તને આવી લાગે છે ને 150 વાળી પહેરતો હાડી લાગે ને 500 વાળી હારી નો. કંજૂસ માણસ હોય એમ જ કે આવી ન લાગે ને આવી ન લાગે.
આ પણ તો તારે તને લઈ દે, પણ હજી થોડોક સમય તો આવવા દે. સમય આવે પછી તો એટલે કંઈક આપણે કંઈક વાર તહેવાર પરબ એવું કંઈક આવે તો એ હાડીઓ લેવાની હોય.
સમય એટલે કે દે લઈ દેહો.
અત્યારે ચાલુમાં બધી જતોડવાની હોય. અત્યારે આપણે બધું કામ કરવાનું હોય, ગાયોના વાહિંદા આ તે બધું ખેતરનું કામ કરવાનું હોય, એટલે આપણે ગમે કપડાં હાલે, એમ કઈ આપણે જરૂર નથી આપણે કઈ પહેરવાની કોઈ.
એવું છે. હવે પછી કંઈક વાર તહેવાર આવે ત્યારે હું તમને પૂછી લઈ દેહો ને.
પણ તું હાડીને લઈને હું બેહી છો? કોઈ બીજી કંઈક વાત કરીને, કંઈક સારી વાત કરીને.
બીજી વાત કરું, સારી વાત કરું.
હા, ટાઢું પાણી પાવ એવું બધું પૂછાય ગયું તો મને આમ કંઈક આમ થાય કે હા
10 રૂપિયા આપો ને મારે આઈસ્ક્રીમ લેવા
તારે આઈસ્ક્રીમ કેટલા ખાવા? આઈસ્ક્રીમ નહીં, આઈસ્ક્રીમ ન ખવાય, શરદી થઈ જાય, ખબર પડે?
તો ગુલ્ફી ખાઈ લઈ આવો.
અત્યારે આવા ઉનાળાનું ટાઢું કાંઈ ન ખવાય.
તો ગુલ્ફી લઈ આવું, લાવો.
ગુલ્ફી નહીં, ગુલ્ફી કાલ ખાધી તે બધી વસ્તુ ખાશો કાંઈ નહીં, બે બે ત્રણ ત્રણ વખત એટલું બધું ન ખવાય.
મિત્રો, મતલબમાં હું તમને કહી દઉં, સંજયનું કેવું છે કે પૈસા વિનાની બધી વાત કે, પૈસા વિનાની દેવા ન જોઈએ કે એને છે ને હાવ કંજૂસ એટલે કંજૂસ માણસ છે કા. અને તમારું મોઢું કહી દે, બધું સાફ સાફ લખેલું છે.
કંજૂસ અત્યારે કંજૂસાઈ કરવી પડે છે, કારણ કે મારે બે જોડી કપડાં લેવા છે, એના માટે હું પૈસા ભેગા કરું છું આઈસ્ક્રીમમાંથી બસાવી બસાવી.
હા, દુનિયામાં કંજૂસ માણસનો એવોર્ડ હોય ને તો સંજય જીતી જાય, એમાં હું કહી દઉં.
પણ વાહ, એ માટે મારી માટે તાળીઓ વગાડ, તાળીઓ. તો મિત્રો, હું ઘણા સમય પહેલા હું એક વોશિંગ મશીન લાવ્યો હતો, બતાવવાનો મારે ટાઈમ નતો રહ્યો, કારણ કે વોશિંગ મશીન ભાઈ મોંઘું એટલું આવ્યું છે ભાઈ, ને કેટલામાં આવ્યું છે એ હું તમને કહી દઉં, આગળ બતાવી દઉં, કારણ કે ભાઈ એમાં કિંમત કોઈ કાંઈ એની કિંમત જ નથી, કિંમત જ નથી, હસોડી નહીં એની કિંમત નહીં, હાવ સસ્તા ભાવમાં. જો આ વોશિંગ મશીન છે, જો અહીંયા કપડાં ધોવાય છે અમારે.
મમ્મી
એવું મને જેની એવી જેની
મમ્મી સંજય વોશિંગ મશીન
વોશિંગ મશીન એવું વોશિંગ મશીન એ
મમ્મી કપડાં ધોવાય છે મમ્મી.
ધોયા રાખ, ધોયા રાખ. આ તો મિત્રો આ છે અમારું વોશિંગ મશીન. તો અમારે કપડાં બપડાં ધોવા પડે, કારણ કે શું છે આ વસ્તુ આપણે અમુક વસ્તુ ઘરમાં નહીં લેવાની. વોશિંગ મશીન એવું થોડું લેવાય આપણે, એ લઈએ તો પછી આવડા નીકળે આરામ જ કરવું, હવે આરામ જ, બીજું કાંઈ કામ થોડું હોય ને. એટલે હું છે થોડુંક અમુક વસ્તુ એના હાથ છૂટા રહે, આમ ઓછું મળે, આપણું કામકાજ કર્યા કરે થોડું ઘણું, એટલા માટે આપણે એને અમુક વસ્તુ આવું વોશિંગ મશીન એવું કંઈ લાવવાનું ના, એની રીતે કામ કરવા દેવાનું બસ. તો મિત્રો આ બાયુને ધોકામાંથી હું દાય જ હોય ને એ કાંઈ ખબર નથી પડતી. હાવ કપડાં એક તો આમ જ એને જો જે હાડી એને ન ગોઠે ને એ હાડીઓ આવી રીતે ફાડી નાખે.
જાવની નાના નાના કામ કરતા હોય ને આડા નાડા કંઈક ને કંઈક ટપકા તમે લાઈટ વહી ગઈ છે તમારે?
નહીં, લાઇટ તો છે.
તો કામ કરવાની છે મને તો પૈસા કરવા નહીં આવવાનું, મને સાફ નથી કરવાની.
નહીં નહીં, કામ કરવાનું છે. હવે મારું એમ કહેવાનું છે, આ બધા બાયુને ભાઈ એમ નથી, એવું નથી.
જામનગર ધોકા આવ્યું, તમને ધોકા મળી.
આમાં ઘણા શું છે ને બિચારા ઘણા ખરા હેરાન થઈ જાય છે. એ બિચારા કામી કામીને કેટલું ભેગું કરે છે તો ભેગું નથી થતું એનાથી, કારણ કે હા એને હાડી જે ન ગમે ને એ જો આવી રીતે ધોકાવી ધોકાવીને તોડી નાખે.
તમે હું ભેગું કર્યું?
એટલે મિત્રો આપણે પછી છે ને બીજી હાડી લઈ દેવાનું વેન કરે, ભાઈ મારી હાડી ફાટી ગઈ છે. એટલે આ ધોકાવામાં ધ્યાન રાખવી પડે. અને આ જે કપડાં ધોકાવતા હોય માણસ તો એની બાજુમાં આપણે ઊભવાનું, તો એની બાજુમાં આપણે ઊભવાનું નહીં.
તમે છે ને એમ થઈ જાય સાના મને હાલો. તો મિત્રો આ છે અમારો હરિંગવાન, મેં એમાંથી લાટ બધી હિંગુ પાડી લીધી છે ને અત્યારે મેં શાક મૂકી દીધું છે. તો હાલો હું તમને બતાવું મેં કેવું શાક બનાવ્યું છે. કેમ કે નવરા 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 હોય ને એટલે હરિંગવાન કઢી જ કોઈ બહુ સારું ખવાય નહીં.
હરિંગવાની કઢી, હરિંગવાની કઢી ને હરિંગવાની હિંગુ ને કઢી બે મિક્સમાં શાક બનાવ્યું એમ કહેવાય.
એ હરિંગવાની કઢી જ છે, હરિંગવાની કઢી.
મિક્સમાં કહેવાય, હરિંગવાની કઢી ન કહેવાય. હવે ચણાના લોટની કઢી છે જો એમાં ભેગી ને હિંગુ છે એમ કહેવાય.
જો આવી રીતે બનાવી તો કેવી બનાવી છે જરીક કહી દેજો, મને તો આવી બનાવતા આવડે છે એટલે મેં બનાવી.
શું કહેવાય? એ બધાને જાણે કેમ આમ સુગંધ આવતી હોય ને બધાને મજા આવતી હોય, આમ ખબર પડતી હોય કે કેવું બીન્યું.
જો જો આવું
જોવામાં ખાલી સારું લાગે છે ને બાકી સુગંધ તો મને આવે છે, બહુ મસ્ત બને.
તમારે આ જ ખાવાનું છે
એટલે આ પણ બહુ મસ્ત બીનું છે, હું ક્યાં કંઈ કહું છું.
બસ એમ.
એ લોકોને ન ખબર હોય ને કેવું બીનું છે કેવું નહીં એમ. એટલે બનશે તો મસ્ત જ એમ.
હા એ વાત લાગી ગયો છે અને જમવાનું બધું મેં પીરસી દીધું છે. હવે હું જાઉં છું સંજયને જમવા બોલાવવા. હજી જો એ કામ જ કરે છે રૂમમાં. અય હાલો જમવા.
જમવાનું મારે વાર લાગશે ઘડી, ખબર છે ને અડધી કલાક જેવું.
હજી કેટલી વાર લાગશે? 1 વાગે હું બધું ત્યાં દઈને આવી બહાર.
તને કોણે કીધું હતું દેવાનું અત્યારે?
હું ખાવાનું બધું પીરસી નું કોઈ 1 વાગી જશે જમવા બોલાવી આવું.
પણ ઘડીક તો ખમી તો જવાય ને. મારે આજે પ્રોજેક્ટ જો ક્યાં અડધે ભેગો છે ને કયું નો બનાવવું છું, કેટલી મહેનત તને ખબર છે?
ખમમ કેટલું ખમું? 1 વાગ્યો, આગળ 1:30 વાગી જાય.
દોઢ ભલે નહીં વાગે, તારે કઈ કામ છે બીજું કઈ કામ?
આ તે ખાઈને તમે ખાઈ લો તો ઠામડા ઠામડા ઉટકાઈ જાય, બધું મુકાઈ જાય.
હા તો તું મૂકી દઈએ, ઠામડા ઉટકી નાખ જા.
તો ખાધા પેલા ઠામડા ઉટકાઈ જાય.
તો તને ખબર ન પડે અહીંયા કેટલો પ્રોજેક્ટ હું એડિટિંગ ચાલુ છે મારું, ના આગળ પ્રોજેક્ટ લાઇટ વહી જાય ને તો આ પ્રોજેક્ટ મારો વયો જાય, તને ખબર છે પેલા? તો એમને સીધી ખાવા બોલાવે
પણ તમે એમાં બહાર નીકળી જાવ, બંધ કરીને હાલો ને ખાઈ લો, પછી કરજો પાછું તમારું કામ જે હોય.
પછી થોડોક પણ તો બંધ કરો તો તે વયું જ જાય એમ વાત છે. આડી બંધ કરો ને બહાર નીકળો ખાલી એટલે વયું જ જાય, કઈ રે જ નહીં. બંધ કરો પાછો કઈ બનાવવું એ કઈ એટલી બધી મહેનત થોડી જવા દેવાય.
તો પણ પાછું બનાવી નાખજો.
તારે ઠામડા ઉટકતા કઈ વાર ન લાગે, પ્રોજેક્ટ બનાવતા બહુ વાર લાગશે, તને ખબર
તો પણ આ બધું બહાર દઈને મીંદડા બોટી જાય, કોઈ ઘેરે નથી.
એને ઢાંકી દે જા. અત્યારમાં ખાવાનું છે,
માખું ને માખું પડે. વાગ્યો એક, કઈ 12 નથી વાગ્યા, 12 વાગે બોલાવાય.
તને ભૂખ લાગી તો ખાઈ લે જા.
ભૂખ તો લાગે ને. વાગ્યા કેટલા?
હા તો ખાઈ લે જા, મારે નથી ખાવું.
તમારે છે ને કહી દેવાનું બપોરે એટલા વાગે ખાવાનું છે તો એટલા વાગે આપું. કોઈક દી 12 વાગે તમારે ટાઈમ હોય
એટલે જ આમાં કઈ ટાઈમ ટેબલ ન હોય, તારે અહીંયા આવીને મને પૂછી લેવાનું. તારે તાર ઠામડા ઉટકવા વાત સાચી છે, પણ ઘડી ખમી જાય, મારે ટાઈમ ટેબલ ન હોય, એમાં કઈ નક્કી ન હોય કઈ પ્રોજેક્ટ બને કઈ ન બને એમ. હું કેટલી ઘડી હું ભીખોરો, મને નહીં કઈ થતું હોય પેટમાં.
તમે પેલા ખાઈ લેવાય પછી કામ કર્યા કરે.
એડિટિંગ મારે થઈ જાય ને પછી હું ખાવા આવી, ત્યાં સુધી હું નહીં આવું. ઘડી ખમી જાય, તારે હું હોઈ જાય.
તો વાર લાગશે.
હા મારો વાર લાગશે.
તો હું જો બધું મૂકી દઉં.
હા તો મૂકી દે જા.
કઈ વાંધો નહીં, એને કઈ ખાવું નથી. જો રાયડું નાખીને કરતા હાલો આપણે બધું મૂકી આવીએ. તો 2:30 વાગી ગયા છે ને હજી કઈ જમવા આવ્યા નથી, તો હજી એકવાર બોલાય આવું, ભલે રાયડું નાખે. કેટલી વાર લાગી. અય હવે તો હાલો, હજી તમારે કેટલું બાકી છે?
વાર લાગશે તને કીધું તું ખરું,
હું આ બીજી વાર આવી. કેટલા વાગ્યા અટાણે હવે ખબર છે?
વાર લાગી અત્યારમાં. હાલ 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 હાલ, હા ભલે પીડ્યું મારું, કાંઈ નથી કરવું.
પણ 2:30 વાગ્યા.
હાલ ખાવાય હાલ
પણ બંધ તો કરજો.
નથી કરવું, ભલે પીડ્યું હાલ. હું તો જમવા બે ગયો અહીંયા કહ્યું ન, પણ એ નથી આવતી હજી. એ હાલ તો ખાવાનું લઈ તો દેતો, હાલ તો કયું નહીં બોલાવા આવતી હતી.
પણ લેવા ગઈ હતી, દહીં લેવા ગઈ હતી
હાલો હાલો ફટાફટ હવે જમી લઈએ. ને ભાઈ જો દહીં આવી ગયું છે સરસ મજાનું, ઢેફા જેવું છે પણ દહીં.
ફ્રીજ.
તારે ખાવું છે? લાવી ની દહીં, લેવી ની દહીં
પણ કેમ આપું ઘડી ખમણ આમ આપું તો પાણી આવી જાય બધું.
લાવ, હાથ નાખીને કાઢી લો.
હાથ તમારા હારા છે,
આમાં શું થઈ ગયું? હાથમાં કઈ વાંધો છે?
ધોઈને બેઠા ખાવા.
તો મારે ખાવું ને તારે ક્યાં ખાવું?
ના ના બીજું મિત્રો વાગી ગયા છે 4 ને આજે લાઈટ વહી ગઈ છે ને સંજય જો અહીંયા બહાર હુતા છે.
હાય ગાઈસ,
અય હું શું કહું, નાઈ નાખો નાલો.
ના આવું નથી મારે હવે અત્યારમાં.
હવે લાઈટ વહી ગઈ ને ગરમીને નાઈ નાખો, મારા કપડાં ધોવાઈ જાય.
ઘડીક કેમ પછી હું નાહી નાખું, આગળ લાઈટ આવી જાય પછી નાહી નાખું.
લાઈટ આવે પછી ના એ કરતા પેલા નાઈ નાખે, પછી તમારે કામ હોય એ કર્યા કરે.
હવે બાથરૂમમાં લાઈટ નહીં હોય, લાઈટ નથી તે.
તો બાથરૂમમાં લાઈટ ના શું કરવી, તમારે નાવાનું છે ખાલી, નાઈ નાખી ચાલો.
હા તો હું આગળ નાહી નાખી.
નાઈ નાખો ને મારા કપડાં ધોવાઈ જાય.
પણ હું નાહી નાખી, તું ગમે કામમાં તું બાજ છો કેમ?
હું નથી બાતી, તમે સવારના એમ કરો ખાવા બોલાવા આવું તો ખાવા આવો ને ઘડીક
તું કરશો હવારને એમ, તું હવારને એમ કરે કયું ને ઘડીક તો નાહી નાખો, ઘડીક તો ખાઈ લો, ખાવામાં બે ત્રણ વખત તો મારે ઝઘડો થયો.
તે હું કવિ કરી નાખાય તો અમે કામમાંથી ઉકલી જાય.
તમારે ઉકલવા હાટુ અમારે એની કાઢવાની.
અય હાલો નાઈ નાખો ને મારા કપડાં ધોવાઈ જાય.
પણ તું પીંજણ કરીમાંની જાની, તું ઉપરની જાની.
તમે સવારના મારે રામસ કરો ને બાધો છો, ખાવાય નતા આવતા ને અત્યારે નાવાય નતા આવતા.
પણ તું ઘડીક હરખે કાંઈક બે હવા તો દે. હું કામ કરતો તો ન્યાય તું એમ કરતી હતી, અત્યારે હું તો ઘડીક ઈ હુવા નથી દેતી.
પણ ગરમી હોવા કરતા નાઈ નાખો ને
ઘડીક કેમનું આવડી નાઈ નાખું, લાઈટ આવે એટલે હું નાઈ નાખી, તું ઉપર જાય અત્યારે ઘડીક પીંજણ કરી.
તમારે બાધોમાં ન કરું, ઘર મૂકીને વહી જાય.
હે તું ક્યાંક જાય, ક્યાંક જાય, જા જા ઉપર.
હું છે ને કપડાં ઠેલો ભર લે આખો ને પછી છે ને ઠેલો લઈને અહીંયા બહાર વહી જાય, ડેલાને બહાર બેઠી.
ડેલાની બહાર શું છે? ન્યા શું છે?
ત્યાં પછી બા આવશે ને ત્યાં ભેગી વહી આવે. દાંત હું કાઢો,
આમ એવું જ હોય ખાતું.
હું સિરિયસલી કહું છું.
હા એ મને ખબર છે તું સિરિયસલી કહેશો ને.
તો બાને કહી દે કે તમે મને કાઢી મૂકી ઘરની બહાર.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં હો, જાઓ જાઓ, બાય બાય, ટાટા.
હું હાસન વહી જાય હો,
હા ઓકે, બાય બાય, આવજો.
હાસન વહી જાઉં.
હા હાજે પાછી આવી ને.
હા હું બહાર આવી પછી બાને કે સડાવે પછી જો તમને ખી જાય.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ઓકે ડન ડન, ચાલ.
કાંઈ વાંધો ના આવું જ નહીં, આપણે થોડું વહી જવાય.
તું વહી જવા નથી ને?
કોણ?
તો
હું કઈ એમ વહી જતી હે તમે જો.
હું તો કહું વહી ગઈ હશે, મને તો બીક ગળી ગઈ હતી.
ઈ તો હું ખાલી તમને બીવરાવું, તમે મને કઈ કયો નહીં કોઈ દી.
કાચક વહી ન જાય ઓહો હો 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 હો, તો વહી જા, જા વહી જા વહી જા.
તો હાય છે નઈ જાય હો.
અરે તારું કામ નહીં જાવું એ.
પછી ડેલાન બહાર બેઠી ઠેલા લઈને, પછી બા આવશે ને તો કહી દે મને તમે કાઢી મૂકી.
ઓહો હો હો, નહીં નહીં, તારે નાવું છે? જાય પાણી પીડ્યું, જાય પાણી પીડ્યું.
પાણી ના જાવ કરો, કેટલી મહેનત કરીને લાવી.
તારે શું કરવું પણ પાણી?
જો તમે આમ બાંધો ને એટલે મને ખીચડે.
પણ હું ક્યાં બાંધું? મેં તો કીધું તને આ પાણીથી નવરાવ એમ.
ઈ ઢોળ નાખતા નહીં, સારું પાણી છે, હાબુ વગરનું સ્વસ્થ પાણી, આને રેડવા.
ઓહો હો હો, ઠેક, કાંઈ તુલસી મને રેડવાનું છે એમ.
મને
થોડુંક તું પી લે.
ગાઈસ, મને વાડી
હા, હું ઠક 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 કરતો પીડ્યો પાય બા, પાટિયું પીડ્યું ડેલાનું.
મને હું ક્યાં હતી?
ક્યાં હતી? અહીંયા જાય બે અહીંયા.
નહીં.
તો વાડીને તો કહેતી હતી?
કઈ કહેતી હતી. મને વાડીનો ને ઝાડવાનો ને આમ ફૂલનો મને બહુ શોખ.
હે?
હા, પણ ઈ આમ ફૂલ આમ દેખાતા ન લો, કાંઈક હોય તો ખેંચીને આવું.
શું વાત છે?
પછી વાવી દેવાના.
સ્વર શું હાલ પાણી પાઈ દે, પાણી પાઈ દે. ભેરું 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 થઈ જાય, ભેરું.
ના, ભેરું નથી થતું.
ભેરું થઈ જાય, ભેરું ભેરું થઈ જાય, ભેરું ભેરું. એ એ એ તારા તારા આગળ આંગળી મોડાઈ જાય, રેવા દે.
બસ.
હાલ ઓકે ડન.
તો મિત્રો, અમારે તો આવી મજાક મસ્તી હાલતી હોય છે અને આવા મજાક મસ્તી વાળા અમારા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે બીજા નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ અહીં સુધી જ છે. તો બધાને જય માતાજી, બાય બાય.